નમસ્કાર દર્શકો, હું યશ ગુપ્તા ફરી આવી ગયો છું નવા સમાચાર સાથે. કલોલ ઉમિયા ધામ ખાતે કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો ભવ્ય આયોજન. કલોલ તાલુકાના ભાદોલ ગામમાં આવેલ ઉમિયા ધામ ખાતે આજ રોજ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકા વહીવટ તંત્ર દ્વારા ગામડાના ખેડૂતો માટે વિવિધ કૃષિ ટેકનિક્સ અને સાધનો રજૂ કરવામાં આવ્યા. મહોત્સવની શરૂઆત પરંપરાગત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી પુંજાજી ઠાકોર, ગાંધીનગર જિલ્લા ભાજપ મહામંત્રી રમેશજી ઠાકોર તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ અને સ્થાયી સમિતિના ચેરમેન હાજર રહ્યા હતા. નવીન ટેકનિક્સનું પ્રદર્શન: કૃષિ નિષ્ણાંતોએ પંદરથી વધુ સ્ટોલ પર આધુનિક કૃષિ સાધનોનો ઉપયોગ અને તેમની આકર્ષકતા વિશે માહિતી આપી. સરકારની યોજનાઓ અંગે જાગૃતિ: નાના અને મધ્યમ ખેડૂતોએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ કેવી રીતે લઈ શકાય તે અંગે માર્ગદર્શન મેળવ્યું. પ્રદર્શન અને માર્ગદર્શન: ખેતીમાં શ્રેષ્ઠ ઉપકરણો અને નવીન ટેકનોલોજી વિશે પ્રત્યક્ષ અભ્યાસ અને શીખવા મળ્યું. આ પ્રસંગે ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોરે પોતાના સંબોધન દ્વારા ખેડૂતોને નવીન રસ્તાઓ અપનાવવા પ્રેરિત કર્યા. આ ઉપરાંત જુદા જુદા ગ્રામજનોએનો અને રાજકીય આગેવાનોનો પણ ખેતીમાં પ્રગતિ માટે ટેકનોલોજીના ઉપયોગોને પ્રોત્સાહન આપ્યું. આ કાર્યક્રમમાં સહભાગી બનેલા તમામ ગામના અને ખેડૂતોના ઉત્સાહ સાથે મહોત્સવ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
નમસ્કાર. આજે તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભાદોલ મુકામે કૃષિ મેળાનું આયોજન થયેલું છે, જેમાં આત્મા વિભાગ તરફથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને દંતાલી છે, રાચરડા છે, ડીંગુચા છે, ગોલથરા છે વગેરે ગામોથી જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે એમને અહીંયા પોતાના ઉત્પાદનનું વેચાણ માટે અને લોકોમાં જાગૃતિ આવે એના માટે બધી વસ્તુઓ લઈ અને આમંત્રણ આપવામાં આવેલું હતું. એમાં અહીંયા સિંગતેલ છે, ઘી છે, ગોળ છે, શેરડી છે, મરચાં છે, રીંગણ છે, પપૈયા છે, આમળા છે વગેરે અનેક ઉત્પાદનોનું અહીંયા વેચાણ થઈ રહ્યું છે, જે બધા લોકો આવી અને ખૂબ સારો એવો પ્રતિસાદ આપી રહ્યા છે અને એના ખૂબ વખાણ કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ મનીષ પટેલ,
ક્યાંથી આવો છો?
દંતાલી, અમદા કલોલ, શાલિગ્રામ ગૌશાળા.
આજે ખેતી મહોત્સવમાં તમે કઈ કઈ ઉત્પાદન લઈને આવ્યા છો, એનો ધ્યેય શું છે?
હળદર છે, રીંગણ છે, શેરડી છે વગેરે ઉત્પાદનો લઈને અમે અહીંયા આવેલા છીએ, જેનો મુખ્ય ઉદ્દેશ છે કે લોકોમાં જાગૃતિ આવે કે એક અત્યારે વિચાર ચાલી રહ્યો છે કે ડીએપી, યુરિયા, પેસ્ટિસાઇડ વગર કશું થતું નથી. આજે અમારા મરચાંની આપ ક્વોલિટી જોઈ શકો છો કે મરચાં પણ આપણે પ્રાકૃતિક રીતે જે શાઇનિંગ છે એવા ભટ્ટા, આ આ બધી વસ્તુઓ જે છે એની શાઇનિંગ આ પ્રાકૃતિકમાં આવે છે, એવી ડીએપી યુરિયામાં પણ નથી આવતી. તો લોકો આ જાણે અને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે એવા ઉદ્દેશથી અહીંયા બધી વસ્તુઓ લઈને આવ્યા છીએ. જોઈ શકો છો આપ, આ અમારા મરચાં છે, રીંગણ છે, આ હળદર છે. આ હળદરની સાઈઝ જુઓ તમે કે જે ડીએપી યુરિયા પેસ્ટિસાઇડમાં ના થાય એવી હળદર અને આ બધી વસ્તુઓ આમાં થાય છે. આ શેરડી આપ જોઈ શકો છો, શેરડી પણ એટલી એકદમ સુંદર. આ તો આ બધો છે પ્રાકૃતિક, આમાં કોઈ ડીએપી યુરિયા પેસ્ટિસાઇડ વાપરવામાં આવ્યું નથી. સો ટકા ગાય આધારિત ખેતીથી જ આ છે. તો આપ જોઈ શકો આની શાઇનિંગ વગેરે. તો લોકો વધારે વધારે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધે અને રોગમુક્ત ભારત બને અને સ્વસ્થ ભારત બને. જય ગૌ માતા.